નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ટ્રેનમાં ટિકિટ લીધી, રિઝર્વેશન કન્ફર્મ થયું નહીં અને ટિકિટ રદ કરાવો છો તો કેટલો ચાર્જ કપાશે તે સંદર્ભે રેલવેએ નિયમો જાહેર કર્યા. જુઓ, ટિકિટ રદ કરાવશો તો કેટલી રકમ કપાશે. ભારતીય રેલવેમાં રોજ કરોડો યાત્રી મુસાફરી કરે છે. તેમાંથી મોટી સંખ્યામાં લોકો આરક્ષિત કોચમાં સફર કરે છે, એટલે કે ટિકિટ બુક કરાવીને ટ્રાવેલ કરે છે. આ દરમિયાન એવું પણ થાય છે કે ઘણા લોકોની ટિકિટ કન્ફર્મ થઈ શકતી નથી, વેઇટિંગમાં જ રહી જાય છે, તો ઘણા લોકોની ટિકિટ આરએસીમાં થઈ જાય છે. તેમાં ઘણી ટિકિટ લોકો કેન્સલ કરાવી દે છે. આ ટિકિટોના કેન્સલેશનથી પણ રેલવેને કરોડોનો ફાયદો થાય છે, કારણ કે રેલવે આ ટિકિટો પર કેન્સલેશન ચાર્જ વસૂલે છે, જેનાથી પણ કરોડોની કમાણી થઈ જાય છે. પરંતુ હવે રેલવેએ પોતાના કેન્સલેશન ચાર્જમાં ફેરફાર કરી દીધો છે, જેનાથી સામાન્ય માણસને ફાયદો થશે. આવો જાણીએ શું છે નવા ચાર્જ. ભારતીય રેલવે દ્વારા હવે વેટિંગ ટિકિટ અને આરએસી ટિકિટના કેન્સલેશનમાં લાગતા એક્સ્ટ્રા ચાર્જને ખતમ કરી દેવામાં આવ્યા છે. એટલે કે જો તમારી ટિકિટ હવે વેટિંગમાં છે કે આરએસી છે અને તમે તેને કેન્સલ કરાવવા માંગો છો, તો તેને કેન્સલ કરતી વખતે તમારે કોઈ બીજો એક્સ્ટ્રા ચાર્જ નહીં ચૂકવવો પડે. તેના માટે હવે 60 રૂપિયા ચાર્જ ફિક્સ કરી દેવામાં આવ્યો છે. જો તમે સ્લીપર ક્લાસની ટિકિટ બુક કરાવી છે, જેને તમે કેન્સલ કરાવવા માંગી રહ્યા છો, તો તેના માટે તમારે 120 રૂપિયા કેન્સલેશન ચાર્જ કપાશે. આ રીતે જો થર્ડ એસીની ટિકિટને તમે કેન્સલ કરાવી રહ્યા છો તો તમને 180 રૂપિયા કેન્સલેશન ચાર્જ આપવો પડશે. સેકન્ડ એસીમાં 200 રૂપિયા ચાર્જ કરી દેવામાં આવ્યો છે, તો ત્યાં જ ફર્સ્ટ એસીમાં હવેથી કેન્સલેશન ચાર્જ 240 રૂપિયા લાગશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.